આ તમને ક્રેન દેખાય છે ને, આ બોટલ છે. તો રિવર રાફ્ટિંગ છે ને એ ચાલુ થઈ ગયું છે. જો લોકો આવે છે તે.
મને જાઉં એમાં.
મોટું ધોયું ને અત્યારે હવાર હવારમાં તો નીચે હાલ.
ક્યાંય લઈ જ ન જાય.
તીથી મારે કોને બોલ. સોરી સોરી, વધારે લાગી ગયું, ભૂલ થઈ ગઈ. પલક પલક પલક, નહીં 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 પલક, ઠેકડો નહીં મારતી, ઠેકડો નહીં માર, ઠેકડો ન માર, ઠેકડો માર, ઠેકડો માર, ઠેકડો માર, નો ઠેકડો ન મારતી પલક.
બ્રેકઅપ, ડિવોર્સ, ડિવોર્સ. ડોક ખડી ગઈ.
હે ગાઈઝ, રાતના 12 વાગી ગયા અને આજનું વાતાવરણ છે ને અત્યારનું સાવ ખરાબ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને વીજળી ને કડાકા ને એવું થાય છે ને આ ડુંગરો છે, અહીં દેખાય ને એટલો ઉપર ડુંગરો છે અને આ સાઈડ ઘાટ છે. લાઇટ તો જતી રહી હતી, લાઇટ હજી હમણાં જસ્ટ આવી છે અને વીજળી એટલી થાય છે, વાતાવરણમાં ગરમી પણ એટલી થાય છે, મુજારો થાય ને એવું થાય છે. લાગે આજ રાતે છે ને ફૂલ વરસાદ પડવાનો છે અહીંયા. ઋષિકેશ તો છે ને હું 3 થી 4 વાર આવી ગયો છું, પણ પપ્પાની સાથે એક વાર આવી ગયો, મમ્મીની સાથે, બેનની સાથે આવી ગયેલો છું. ત્યારે બહુ નાનો હતો, ત્યારે મેં ટિકટોકની શરૂઆત કરી હતી. ઋષિકેશમાં કોઈ દિવસ નાઇટ નથી રોકાણું, ફર્સ્ટ નાઇટ છે મારી. કેવી જાય હું સવારમાં કહીશ. સવાર થઈ ગયું છે, સવારનો વ્યૂ તમને દેખાડી દઉં ને પછી આપણે આગળની પ્રોસેસની વાત કરીએ કે આખી રાત તો મને ઊંઘ જ ન આવી, શું થયું કોને ખબર. આખી રાતમાં મગજમાં આવેલું એમ મને છાતીમાં આખું પ્રેશર કેમ થતું એવું લાગતું હતું. અત્યારનો વ્યૂ દેખાડું, જુઓ કઈ અલગ જ છે ને. રાતે કેવું તો અત્યારે કેવું. અને રાતે બહુ સારો વરસાદ આવી ગયેલો છે અહીંયા, બધું પલળી ગયેલું છે. તો હવે અમે બંને વિચારીએ છીએ કે નાસ્તો કરી આવીને પછી આપણે નીકળી જઈએ બહાર જવા માટે, બીજે જવા માટે. અહીંયા નહીં રોકાય, પણ વિચારીએ હમણાં થોડી વાર રહીને. પલક થાય છે તૈયાર.
તમને ઊંઘ આવી હોય કે ન આવી મને નથી ખબર, પણ મને તો છે ને મસ્ત ઊંઘ આવી ગઈ હતી. હું તો છે ને સીધી સવારે ઉઠી ત્યારે મને ખબર પડી કે ઓહો 9 વાગી ગયા છે.
9 વાગી ગયા. એને ખબર ક્યારે પડી? જ્યારે મેં ઉઠાડી ત્યારે. અરે હું બાથરૂમમાં નાવા ગયો ને તો બાથરૂમમાં પાણી વીયું ગયું. મારે કોને બોલાવવું? આ તો તીથી મારે કોને બોલ. સોરી સોરી, વધારે લાગી ગયું, ભૂલ થઈ ગઈ. પલક પલક પલક, નહીં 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 પલક, ઠેકડો નહીં મારતી, ઠેકડો નહીં માર, ઠેકડો ન માર, ઠેકડો માર, ઠેકડો માર, ઠેકડો માર, નો ઠેકડો ન મારતી પલક.
બ્રેકઅપ, ડિવોર્સ, ડિવોર્સ. ડોક ખડી ગઈ.
ખડી ગઈ, ઉભી જોવા દે છે કે ઠેકડો ન મારતી પલક.
મારે મારા દુશ્મન.
રામઝુલા લક્ષ્મણ ઝુલા ચાલીને જાય છે બધા, તો ત્યાં પણ આપણે જશું. બ્રેકફાસ્ટ માટે નીચે જઈએ, થોડોક નાસ્તો કરી લઈએ, મીઠું મીઠું
નાસ્તામાં એ ભાઈ કાલે કહેતા જ હતા બ્રેકફાસ્ટમાં ચા, કોફી, ચોકલેટ ન હોય સવાર સવારમાં, ચોકલેટ કોણ ખાય?
ચોકલેટ. તો રિવર રાફ્ટિંગ છે ને એ ચાલુ થઈ ગયું છે, જો લોકો આવે છે તે.
મને જાઉં એમાં.
મોટું ધોયું ને અત્યારે હવાર હવારમાં તો નીચે હાલ.
ક્યાંય લઈ જ ન જાય.
લઈ જાય તો જાડી પાછી હોડકી જોઈને પાછી આવતી રહીશ તું ત્યાંથી.
ખાલી કહેવાનું હોય, આપણે જોવાનું હોય. માણાને આપણે ચેક કરવા માટે છે ને ગમે તે કરવું પડે. તો ચેક કરી લીધા, ખબર પડી ગઈ આ છોકરું આવું છે.
રિવરમાં પેલા લોકો આવે છે ને અહીંયા બાજુ પહોંચવા આવ્યા, તો આપણે ફટાફટ એને જોવાના છે. ત્યાં પહોંચી ગયા છે. મારી પેલા અહીંયા આવી ગઈ, શરમ નથી આવતી તને?
મને એ જોવું હતું.
મૂકીને આવતી રહી. હું પડ્યો હોત તો?
તો પડી જતી તો પાછા ઉભા થઈ જાત. ભગવાન બે પગ આપ્યા, બે હાથ આપ્યા.
કાલ રાતે આ ટેબલ ઉપર જમવા બેઠા હતા.
પલકે છે ને હિન્દી મિની બ્લોગ ચાલુ કર્યા, એ બોટનું શૂટ લે છે પણ આવતું નથી એના મોબાઈલમાં. તારે છે ને મોબાઈલ મોટો લેવો પડશે.
આવી ગયો મારો ફોન, કઈ જેવો તેવો નથી.
કાલ રાતની આને નથી જોઈ, જોઈને મજા આવી ગઈ. તો આજનો બ્રેકફાસ્ટ આ ટેબલ ઉપર રાખીએ કે બીજા ટેબલ ઉપર?
અહીંયા.
સવાર સવારમાં વોટરમેલન આના જેવી થઈ ગયા ને, લાલ ટમેટા જેવી.
ડેઈલી ખાતા હોય તો થઈ જાય, બહુ મસ્ત છે.
પલકની ચા આવી ગઈ. ચાની અંદર સુગર સેપરેટ છે, ચેક કર કેવી છે. નાખી દો કે નાખી દો, નાખી દો, નાખી દો.
એમ તો મને કોઈ દી ચા ભાવતી જ નથી.
ચા ન મળે એટલે રીસાવાનું ચાલુ. હા, ડુંગરાની મજા લે. મારા માટે છે ને આલુ પરોઠા મેં મંગાવ્યા છે. પલકને એનો ચા સારો નથી આવ્યો એટલે ગુસ્સો કરીને બેઠી છે મારી સામે. ચા હું મારી હાથે બનાવીને રહીશ તો હાથે બનાવીશ તો ટાઈમ નથી રહેતો, ટાઈમ રહેશે તો વિડીયો શૂટ નહીં થાય. કેમ કે અત્યારે 10:05 થઈ ગયા અને અમારો ચેકઆઉટ ટાઈમ છે 11 વાગે. આ હોટલ રાખી લેવી પડશે આજનો દિવસ, કાલનો દિવસ. શું કરશું? રોકાઈ જઈ. ચા માટે 6000 દેવા તૈયાર છું કે? નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને અહીંયા બેઠીને બે ત્રણ ફોટો પાડી લઈ. આજે થોડું છે ને મને તાવ જેવું લાગે છે કે મને તાવ આવે છે, કેમ કે આખી રાત મને ઊંઘ નથી આવી. તમને પહેલાં મેં કીધું હતું. અત્યાર સુધી રીલ્સનું શૂટિંગ કરતા હતા, રીટેકમાં રીટેકમાં પથારી ફેરવી. મારે બે રીલ્સ બનાવીને પલકની એક જ રીલ્સ બનાવી. હા, હાલ તો એક ફેરી, એક ફેરી, એક ફેરી દેખાડી દે. 11:30 જેવું થઈ ગયું છે. રીલ્સ બનાવતા હતા અત્યાર સુધી. કમ્પ્લીટ બની ગઈ. બે એની બની, બે મારી બની.
આ જે વ્યૂ છે ને આને છોડીને જવાનું છે આપણે. નીચેનો આપણે રૂમ રાખ્યો છે, નીચેના રૂમમાં આપણે હવે રહેવાનું છે. એ રૂમ આના કરતા સારો છે ને?
અરે મસ્ત છે, તું નીચે તો આવ. મસ્ત છે, આની કરતા સારો છે. વ્યૂ થોડોક નહીં આવે, સારો છે આની કરતા.
અચ્છા, ઓકે. નીચેનો જે રૂમ છે ને ધમકે છે બહુ મસ્ત છે, અને આ જે રૂમ છે ને એ થોડોક આમ સિમ્પલ જેવો લાગે છે. એટલે આમ, અને બીજી વાત એ કે આ એસી ની છે ને અવાજ બહુ વારે વારે 10-15 મિનિટ થાય ને એમ કરે છે, એના હિસાબે છે ને નીચે જતું રહેવાનું છે.
બાય બાય this view. મસ્ત મજાનો હતો પણ નીચે જવું છે. કપડા જોઈ લે, એના નાઇટ કપડા હાથમાં લઈને ઊભી.
પાછા પહેરવાના છે.
જાઓ નીચે જવા લાવું.
આના નીચેનો જ છે કે બાજુના?
બાજુ નીચેનો છે આ રૂમ. સોરી, આ શૂઝ પડ્યા તારા અહીંયા.
એ હમણાં લઈ જાવ.
મને ખબર છે, તું લેતા હોય એમ કહી દે એમ ચોખ્ખું ભાષામાં. બસ વ્યૂ તો એ થોડોક નીચો આવી ગયો, બાકી રૂમ તમને દેખાડું ને જુઓ આ રૂમ કેવો મસ્ત છે. આ સાઈડ ટીવી, પલક ડબલ કેમ દેખાય? જો આમાં યુટ્યુબ તમે જોઈ શકો ને. આ રૂમ તો જો, આનું બેકગ્રાઉન્ડ તો જો. આવો રૂમ જ આપણે ઘરે બનાવવાનો છે, મકાન બનાવીને ત્યારે.
આના કરતા બેસ્ટ બનાવો.
મને આ ગમે તો શું કરવાનું?
તમે આ રૂમમાં, હું જો આવા રૂમમાં, હું બીજા રૂમમાં છું.
આઈનો અહીંયા આવી ગયો.
મારે આખો છે ને ટેડી વાળો રૂમ બનાવવાનો છે.
વોશરૂમ, આ વોશરૂમ એ બી સારું છે પેલા કરતા તો.
યુનિક છે.
વાવ, ડિસ્કો કરે.
તો મેં મગાવી છે મેગી. તો મેગી આવી ગઈ છે, એ પણ વેજીટેબલ મગાવી હતી, મને બહુ ભાવે ને એના માટે. ચલો ખાઈ લઉં.
હું છે ને ક્યારે મેગી નથી ખાતો, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું મેગી કેવી લાગે છે મને. અને અત્યારે એડિટિંગ કરવાનું છે, એડિટિંગ થઈ ગયા પછી બહાર જવાનું ઋષિકેશમાં ફરવા માટે.
ચલો ખવડાવી દઉં તમને મેગી. ફૂંક મારીને ગરમ લાગશે તમને.
લો લો, ખાઈ લો ખાઈ લો, ધીમે ધીમે, ગરમ લાગશે ગરમ.
રોટલી નો આપે એની જોડે.
રોટલી નો હોય.
હું ખાવ ને પણ.
તો બનાવી નાખો જાઓ.
બાથરૂમની અંદર આવી ડિઝાઇન હાથે બનાવેલી છે દોરાથી. અરે બાથરૂમની અંદર ડિઝાઇન તું જો આવી.
સુડી જાય.
સાંજના 4 વાગી ગયા છે ને હવે ફરવા જવાનો પ્લાન કરીએ છીએ, કેમ કે અત્યાર સુધી એડિટિંગ ચાલતું હતું ને બધું રીલ્સ ફોટોશૂટ ને બધું ચાલતું હતું, બધું પતી ગયું, એડિટિંગ એ પતી ગયું. તો અત્યારે તડકો થોડોક થઈ ગયો છે એટલે વાતાવરણમાં થોડુંક સારું, એટલા માટે અમે બે પ્લાન કર્યો કે હવે ચાલીને રામઝુલા લક્ષ્મણ ઝુલા આપણે જઈએ ચાલીને. થાર અહીંયા હોટલે પડી રહેશે. અહીંથી કંઈક 700 મીટર જેવું, અડધો કિલોમીટર કરતા થોડું વધારે. અહીંથી સામે જ દેખાય છે, દેખાડું. આ દેખાય છે ને રામઝુલા લક્ષ્મણ ઝુલા, આ છે એ ઝૂલો છે, એક પાછળ છે. આ રામઝુલા છે કે લક્ષ્મણ ઝુલા એ મને નથી ખબર. આ તમને ક્રેન દેખાય છે ને, આ હોટલ છે. આ હોટલની અંદર આપણે બેઠા બેઠા જમીએ ને એ હોટલ છે. ત્યાં જવું છે આપણે, પણ બંને એકલા છે એટલે નથી જવું.
તો મને બ્લેક કપડા બહુ મસ્ત લાગે ને.
બ્લેક કપડામાં કાળા માણસો એ ધોરા લાગે, બધાની હારો જ લાગે બ્લેક કલર. અરે હારા લાગે ભલે, તારા ઉપર એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, તું બહુ સારી લાગે. જવું છે ને અત્યારે?
ઓકે, મને જે પણ ગમે ને મને બધું લઈ દેવાનું છે હવે.
ગાઈઝ, આ દરવાજો ખોલીને મેં જોયું ને અંદર મસ્ત મજાનું ફ્રીજ નીકળ્યું. કંપની કઈ છે? બીપીએલ. પપ્પાના પૈસા મોજ. અને આની અંદર કયા છે? ઓહ ગાઈઝ, રેડ બુલ નીકળ્યું અંદર. કોણ ભૂલી ગયું છે? અચ્છા, મેં તો દારૂ નથી ભૂલી ગયું ને, એ તો દારૂ ને રેડ બુલ જ છે. મૂકી દે બાપા. પછી આમાં તો જો લિટરલી ફ્રીજ કેટલું જામી ગયું છે, બરફ જ છે આ બધું. રેડ બુલ પીવું છે તારે?
મને ભાવે.
કેવું મસ્ત છે.
લક્ષ્મણ ઝુલા માટે હવે જઈએ છીએ.
એની મોજડીમાં મારો રૂમાલ કાપીને અંદર નાખ્યો, કેમ કે એની મોજડી એકે પણ થતી નથી, એટલા પગ નાના છે. મોજડી કાઢ.
ના, નથી જાઉં.
કેમ?
આ હોલે.
આ ઝૂલો એટલે મારા હાથ પકડે એટલે હું તો બચી જવાની, મને હું તરતા આવડે છે.
Caught behind Venetian blinds, out of reach for the city lights. This ain't where I belong. Hey, look at me, man, what I become. I've been running.